ઓકે, લાસ્ટ લેક્ચરમાં આપણે પાતળા પ્રિઝમ વડે ડેલ બરાબર I plus E minus A તારવો એ પ્રિઝમ સમીકરણ કહેવામાં આવે, એ આપણે મેળવેલું. પ્રિઝમ આપણી પાસે કાચનો છે, તો આ કાચના પ્રિઝમ વડે વક્રીભવન આપણે સમજેલા. એમાં વક્રીભવન માટે એની પાસે ટોટલ 5 સપાટીઓ આવે, જેમાં બે ત્રિકોણવાળી સપાટી છે આગળ પાછળ અને બીજી આ લંબઘન સપાટી ટોટલ 3 આવે, એટલે 5 સપાટી છે. આપણે પ્રિઝમને આ રીતે દોર્યો છે, એટલે પ્રકાશનું કિરણ આ લંબઘન સપાટી પર આપાત થાય છે, બરાબર? એટલે આ ભાગ આપણને દેખાતો નથી, આપણે આપાત અહીંયા કરી છે કિરણ, બરાબર? તો હવે આ જે પ્રિઝમ જે દ્રવ્યનો બન્યો છે એ દ્રવ્યનો વક્રીભવનાંક શોધવા માટેનું એક સૂત્ર આપણે મેળવવાનું છે. લાસ્ટ લેક્ચરની અંદર આપણે પ્રિઝમ સમીકરણ સુધી સમીકરણ મેળવેલું હતું. હવે આગળનું જે ક્વેશ્ચન છે એ છે આપણે તથા પ્રિઝમના દ્રવ્યના વક્રીભવનાંક શોધવાનું સૂત્ર પણ તારવો, જે ટોટલ બંને કમ્બાઈન થઈને 4 ગુણની અંદર આપણને પૂછાય છે. તો આપણે આગળ વધીએ. તો આગળની અંદર આપણે આલેખથી શરૂઆત કરવાની, કેમ કે આલેખ એક શરતની અંદર આવે છે. તો આલેખ આપણે દોરવાનો છે વિચલન કોણ વિરુદ્ધ આપાત કોણ. વિચલન કોણને આપણે ડેલ વડે બતાવીએ છીએ અને આપાત કોણને આઈ વડે. એનો આલેખ દોરવાનો છે. આલેખ હંમેશા વાય વિરુદ્ધ એક્સનો દોરવામાં આવે. તો આપણે આલેખ માટે આ કાર્ટેશિયન યામાક્ષ પદ્ધતિ લઈએ તો જે પહેલી રાશિ હોય એને વાય અક્ષ પર મૂકવાનું, બીજી રાશિ હોય એને એક્સ અક્ષ પર. એટલે આના પર વિચલન કોણ છે, આના પર આપણી પાસે આપાત કોણ છે. એક્સ અક્ષ પર આપાત કોણ, ઇન્સિડન્ટ એંગલ, અને વાય અક્ષ પર વિચલન કોણ. હવે પ્રાયોગિક રીતે ગ્રાફ એવો મળે આપણને કે જેમ જેમ તમે આપાત કોણનું મૂલ્ય વધારતા જાઓ તેમ તેમ વિચલન કોણનું મૂલ્ય ઘટતું જાય. પ્રાયોગિક રીતે એવું જોવા મળ્યું. પછી આપાત કોણને એક મૂલ્ય, વિચલન કોણનું લઘુત્તમ મૂલ્ય આવે. ફરીથી આપણે આપાત કોણ વધારીએ તો સામે વિચલન કોણ પણ વધતો જાય. આ પ્રાયોગિક રીતે છે અને આપણે પ્રયોગની અંદર આ કરશું પણ. તો જે મૂલ્યએ આ જે છે ને આ વિચલન કોણનું લઘુત્તમ મૂલ્ય છે, એટલે કે ડેલ બરાબર થાય છે ડીએમ. ડીએમ એટલે મિનિમમ ડેવિએશન, મિનિમમ એટલે કે લઘુત્તમ વિચલન. એ સમયે એક કન્ડિશન, એક શરતનું પાલન થાય છે કે આપાત કોણ છે એ નિર્ગમન કોણ બરાબર થાય. આ શરતની ઉપયોગ કરીને આપણે સૂત્ર મેળવવાનું છે. શરૂઆત કરશું આપણે પ્રિઝમ સમીકરણનો ઉપયોગ કરશું. પ્રિઝમ સમીકરણ પરથી પ્રિઝમ સમીકરણ છે આપણી પાસે ડેલ પ્લસ એ બરાબર આઈ પ્લસ ઈ. હવે કન્ડિશન એવી છે કે જ્યારે તમારો ડેલ બરાબર ડીએમ થાય, એટલે કે જે વિચલન કોણ છે એ લઘુત્તમ બને, એ કિસ્સામાં આપાત કોણ અને નિર્ગમિત કોણ સરખા થાય તથા જે તમારું વક્રીભૂત કોણ છે ને R1 અને R2 એ R બરાબર થશે, એટલે કે સરખા થઈ જશે. હવે આપણે શરૂઆત ક્યાંથી કરવાની? તો સ્નેલના નિયમ પરથી કરવાનું. સ્નેલના નિયમ મુજબ, સ્નેલનો નિયમ છે આપણી પાસે N1 sin theta 1 બરાબર N2 sin theta 2. પણ આ સ્નેલનો નિયમ કયા બિંદુએ આપણે અપ્લાય કરવાનો છે? તો આપણે અપ્લાય કરવાનો છે બિંદુ ક્યુ પાસે. આ બિંદુ ક્યુ પાસે અપ્લાય કરીએ છીએ. તો બિંદુ ક્યુ પાસે અપ્લાય કરીએ તો ત્યાં પહેલો જે ખૂણો છે, પહેલા માધ્યમમાં બનેલો ખૂણો એ આઈ છે, બીજા માધ્યમમાં બનેલો ખૂણો છે તે R1 છે. આપણે વક્રીભવનાંકના સૂત્ર મેળવવાના છે, એટલે આપણે N1ને આ બાજુ લઈ જઈએ, સાઇન આરને આ સાઈડ લાવીએ, તો સાઇન આઈના છેદમાં સાઇન R1 બરાબર N2ના છેદમાં N1. અને N2ના છેદમાં N1 છે એને આપણે લખી શકીએ N21 બરાબર સાઇન આઈના છેદમાં સાઇન આર. એવું કેમ લખ્યું? કેમ કે આપણી કન્ડિશન છે ને કે R1 બરાબર R2 બરાબર આર, તો આપણે અહીંયા આર લઈ શકીએ. હવે આ સમીકરણમાં આઈ અને આરની કિંમત મૂકો તો તમને પેલું જે માંગેલું સૂત્ર છે એ મળી જશે. આપણું સૂત્ર શું છે? વક્રીભવનાંકનું સૂત્ર મેળવવાનું છે, તો એ મળી જશે. તો ચલો મૂકી દઈએ. આઈની કિંમત ક્યાંથી મળશે? તો પ્રિઝમ સમીકરણ પરથી. પ્રિઝમ સમીકરણ પરથી સમીકરણ છે ડેલ પ્લસ એ બરાબર આઈ પ્લસ ઈ. હવે અહીંયા પેલી કન્ડિશન કે ડેલ બરાબર ડીએમ ત્યારે આઈ બરાબર ઈ થશે, એટલે જ્યાં ઈ દેખાય ને ત્યાં આઈ મૂકી દેવાનું અને ડેલની જગ્યા પર ડીએમ. તો ડીએમ પ્લસ એ બરાબર આઈ વત્તા આઈ, આઈ વત્તા આઈ થશે ટુ આઈ. એટલે સૂત્ર બને ડીએમ પ્લસ એ બરાબર ટુ આઈ. અહીંથી આઈને સૂત્રનું કર્તા કરીએ તો ટુ છેદમાં જશે, એટલે આઈ બરાબર DM plus A by two. આને નંબર આપી દઈએ આપણે. લાસ્ટ નંબર કેટલા આપ્યા હતા આપણે? નંબર 6 સુધી આવ્યા છે, તો આને નંબર આપી દઈએ 7. આ 7 અને આને આપી દઈએ 8. ચલો, હવે આઈની કિંમત તો મળી ગઈ, આરની કિંમત મૂકવાની. તો આપણી પાસે આ સમીકરણ હતું એ બરાબર R1 વત્તા R2, પણ અહીંયા R1 R2ની જગ્યા પર તમારે લેવાનું છે આર આર, એટલે એ બરાબર થશે ટુ આર, એટલે કે આર બરાબર થઈ જશે એ બાય ટુ. આને નંબર આપી દઈએ 9. તો સમીકરણ નંબર 7માં, સમીકરણ 7માં સમીકરણ નંબર 8 અને 9ની કિંમત મૂકી દઈએ તો આપણું માંગેલું સમીકરણ મળી જશે. N21 બરાબર સાઇન આઈની કિંમત છે આપણી પાસે DM plus A by two છેદમાં સાઇન એ બાય ટુ. આ આપણું માંગેલું પરિણામ છે. અહીંયા સુધી કરો તો 4 ગુણ મળે, બરાબર? નોંધી લો.